S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
General election બે હજાર ચોવીસ Rajasthan. રાજસ્થાનની વાત કરીએ તો આ લોકસભાની સીટ માટે એક ભાજપ માટેનો અભેદ કિલ્લો છે. અહીંયા ગઈ વખતની વાત કરીએ તો ગઈ ચૂંટણીમાં લોકસભાની કુલ પચીસ સીટો છે અને ભાજપે પચીસે પચીસ સીટો પ્રાપ્ત કરી હતી. આમ લોકસભાની સીટ માટે ભાજપે પચીસ સીટ મેળવી અભેદ કિલ્લો સાબિત કર્યો હતો. અહીંયા પણ કોંગ્રેસ અને ભાજપ બે જ મુખ્ય પક્ષો વચ્ચેની લડાઈ હોય છે, પરંતુ અહીંયા ભાજપમાં પણ જૂથવાદ છે જ્યારે કોંગ્રેસમાં પણ જૂથવાદ છે. ભાજપનો જૂથવાદ એ સીમિત છે, જ્યારે કોંગ્રેસનો જૂથવાદ એ ખૂબ જ ઉગ્ર બન્યો છે અને જેના પરિણામો વિધાનસભાની ચૂંટણીમાં દેખાયા હતા. ગયા વર્ષના અંતમાં થયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસ પાસેથી સત્તા છીનવી લીધી છે. લોકસભામાં બે ચૂંટણીથી આ રાજ્યમાં ભાજપ અભેદ કિલ્લો ફેરવાઈ ગયો છે. ગઈ ચૂંટણીમાં ભાજપના સહયોગી આરએલએ નવો માર્ગ પસંદ કર્યો. ભાજપ વસુંધરા રાજે જેવા જૂના દિગ્ગજથી અલગ નવા નેતૃત્વ ઉપર ઉપર લાવવાનો પ્રયત્ન કર્યો છે. કોંગ્રેસની બધી આશા પૂર્વ સીએમ અશોક ગેહલોત અને સચિન પાયલોટ પર ટકી છે. હવે જોવાનું એ રહ્યું કે ભાજપ પોતાનો આ અભેદ કિલ્લો જાળવી રાખશે, કારણ કે જો આ અભેદ કિલ્લો ભાજપ જાળવી રાખે તો તેમનું સ્લોગન છે કે આ વખતની ચૂંટણીમાં લોકસભાની ચારસો પાર કરવી, તો એમાં આ શક્ય બને છે. જ્યારે કોંગ્રેસ સચિન પાયલોટ અને ગેહલોતને સાથે રાખી અને જો કાર્ય કરે તો આ ભાજપના અભેદ કિલ્લામાં તેઓ સેંધ લગાવી શકે છે તેવું રાજકીય ચર્ચાઓમાં ચાલી રહ્યું છે. પરંતુ એ કેટલું શક્ય થાય છે અને આ બધાની વચ્ચે મતદારો કોને મત આપે છે તે ખૂબ જ મહત્વનું છે. રાજસ્થાનના મતદારોની એક વિશેષતા છે કે જેઓ હંમેશા પાંચ વર્ષ માટે વિધાનસભામાં શાસક પક્ષની સામે વિરોધ પક્ષને મહત્વ આપે છે, જે છેલ્લા ઘણા વખતથી આ ચાલતું આવ્યું છે. તે જ રીતે અહીંના મતદારો લોકસભાની સીટ, લોકસભાના પરિણામો અને વિધાનસભાના પરિણામો બંનેને સાથે રાખતા નથી. તેઓ લોકસભામાં વડાપ્રધાન કોણ છે તેનું મહત્વ રાખી અને તેમને મત આપતા હોય તેવા આવેલા પૂર્વના પરિણામો પરથી અનુમાન લગાવી શકાય છે. અહીંનો મતદાર ચપળ છે. આ ચપળ મતદાર કઈ રીતે રાજસ્થાનમાં કોનો કિલ્લો અભેદ રાખે છે અને કોને આ કિલ્લામાં સેંધ મારવા માટે ઝોક આપે છે તે જોવાનું રહ્યું. દર્શક મિત્રો, આ હતા s live વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.